ગુજરાતને અડીને આવેલા સંઘ પ્રદેશ દમણ દીવની લોકસભા બેઠકનું ચૂંટણી પરિણામ સામે આવ્યું છે. ઉલ્લેખનીય છે કે ભાજપે લાલુ પટેલને સતત ચોથી વખત રિપીટ કર્યા હતા, જ્યારે કોંગ્રેસે જિલ્લા પ્રમુખ કેતન પટેલને મેદાનમાં ઉતાર્યા હતા. તો આ બંનેની લડાઈમાં અપક્ષ ઉમેદવાર ઉમેશ પટેલ ફાવી ગયા અને તેમની જીત થઈ છે. દીવ દમણમાં અપસેટ, ત્રણ વખતથી ચૂંટાતા બીજેપી ઉમેદવાર લાલુ પટેલની હાર, અપક્ષ ઉમેદવારે રંગ રાખ્યો. દીવ દમણના અપક્ષ ઉમેદવાર પટેલ ઉમેશભાઈ બાબુભાઈની જીત થઈ છે. તેમને ચોત્રીસ હજાર આઠસો ને દસ મત મળ્યા છે, જ્યારે ભાજપના લાલુભાઈ પટેલને બત્રીસ હજાર બસો ચોપન મત મળ્યા છે. કોંગ્રેસના કેતન પટેલને નવ હજાર એકસો ઓગણસાઠ મત મળ્યા છે. BJPએ ગુમાવી દીવ દમણ બેઠક, કોળી પટેલ મતદારો આશરે બાવીસ ટકાથી વધુ છે. કરવા અને કોળી મતદારો પણ નોંધપાત્ર છે. બિન ગુજરાતી મતદારોની સંખ્યામાં એક દશકમાં ભારે ઉછાળો થયો છે. દમણ દીવમાં બિન ગુજરાતી મતદારો લગભગ ત્રીસ ટકાથી વધુ છે.
ભારતીય જનતા પાર્ટી જેવી મોટી જે પાર્ટીને મારા પપ્પાએ હરાવ્યા છે અને જે જીત હાંસલ કરી છે એ બહુ મોટી વાત છે. અને અગર કોઈ સામાન્ય બીજા માણસ હતે તો એ મારા હિસાબથી એ નહીં કરી શકતે, હું પણ એ એમના સામે લડી નહીં શકતે. એ એના માટે બહુ હિંમતની જરૂરત છે અને લોકોએ પણ એમને બહુ સાથ આપ્યો, સહકાર આપ્યો અને એ જે પોતે લડી લડ્યા બીજાના કોઈના મદદ વગર એ મોટી બહુ મોટી વાત છે અને એમની જીત પર હું બહુ બહુ ખુશ છું આજે.
જનતા જનાધાર છે, જનતા ઉપર આપણે છોડી મૂકેલું. આપણે કામ તો કર્યા છે, ત્રણ વાર સાંસદ બનાવ્યો મને, સરપંચ બી હતો, લોકોના કામ કર્યા અને હજુ બી કામ કરીશ લોકોના, એવું કંઈ નથી. હારજીત થાય, સ્વીકારવા પડે આપણે.
દીવની અંદર જે લીડ જોવા મળી તેમાં કંઈક અલગ?
નહીં, દીવની આજે હાર થઈ ને દીવથી થઈ, અમારી દીવ જિલ્લાથી થઈ. દમણ
શું કમી રહી ગઈ હતી ભારતીય જનતા પાર્ટીમાં જીત માટે?
કંઈ કમી રહી કે તો લોકોને શું પૂછવાનું, કંઈ કમી હશે તો એ લોકોને ખબર. આપણે તો દરેક કામ કર્યું છે ને કરવાના છે.